આ મનુષ્ય અવતાર મળ્યો છે તો આ સમયમાં બહુ વિલંબ કરતા નહીં, બહુ કલ્પનાના ઘાટ ઉપર ચડતા નહીં. કોઈ સદગુરુ સંતની શાન લઈને જે તમારી દેહ દુનિયાને પ્રકાશી રહ્યો છે, એ શુદ્ધાત્મ સ્વરૂપ આત્મ સ્વરૂપની ભાન કોઈ સદગુરુની શાન લઈને કરી લ્યો. એ અત્યારે તમને કુદરત મહારાજે મનુષ્ય અવતારમાં યોગ આપ્યો છે. આયા આખર જમાના, તેરા ભેદ કિસી કો સમજાના. આત્મ સ્વરૂપનો ભેદ કોક કોક વિરલાઓ જેણે સદગુરુ સંતના ચરણ સેવ્યા, ગુરુના ચરણેથી જેણે આ સમજણ લીધી, એ ભેદને પામી ગયા છે. મનુષ્ય જીવનની અંદર જાણવા જેવું અને પામવા જેવું હોય તો આત્મ સ્વરૂપ છે. બીજું ગમે એટલું જાણશું, એ જાણપણું તો કદાચ આપને ભૂલા પણ પાડે, ભવરણના ચક્રમાં પણ નાખે. મિથ્યા જાણપણાની ઉપર તો પોતું મારવાનું અવતારો કહે છે. દાદા રામદેવજી અરભુજીભાઈને કીધું કે જોજે હો ભાઈ, આ દીઠી અણદીઠી જે કરે જીવતા પેલો ઈ તરે. જે દીઠી અણદીઠી કરી નાખે, અવલ તેજી કોલ પાળે મરને પેલે મરે. દીઠી અણદીઠી જે કરે ઈ જીવતા પેલો તરે. મિથ્યા જાણપણાના જોર ઉપર પોતું મારીને પાટીને ક્લિયર કરી નાખવી છે. મિથ્યા જાણપણાને ભૂલી જવું છે અને સદગુરુએ જે જાણ આપી છે એ જાણને દ્રઢ કરી લેવી છે. અન્ય જાણપણાના જે ચિત્રો છે એની ઉપર પોતું માર દેવું છે, એની ઉપર પોતું માર દેવું છે. સદગુરુએ જે જાણ આપી છે એ જાણને દ્રઢ કરી લેવી છે. બસ, નામ સત્ય છે, નામ નિર્ગુણ ભગવાન છે અને સદગુરુ મારા સગુણ ભગવાન છે. આ વાતની જેને દ્રઢતા ખાલી થઈ ગઈ, દ્રઢતા, એ અંશ પટા ઉપર આવી ગયો, એ જરૂર વહેલો મોડો ગતિ કરીને એક દી મૂળ મુકામ સુધી પહોંચી જાહે. પણ આટલી દ્રઢતા પહેલા થઈ જવી જોઈએ, નક્કીપણું થઈ જવું જોઈએ. આયા આખર જમાના, તેરા ભેદ કિસી કો સમજાના. તારો આત્મ સ્વરૂપનો ભેદ તો કોઈ એવા મહાપુરુષની દયા થાય તો સમજાય એમ છે. બીજી રીતે કહીએ તો સતયુગ, દ્વાપર, ત્રેતા નટાણે છેલ્લો કળિયુગ આખર જમાનો હાલે છે. આમાં માણાના મન ધડે રહેવાની એ અઘરું છે. સત્ય વસ્તુ ગોતવી અઘરી પડે એવું થઈ ગયું છે. આ સમયની અંદર મનનો ધડો રહેવો, મનની દ્રઢતા રહેવી, ગુરુનો ને ગુરુ વચનનો વિશ્વાસ રહેવો એ અઘરો વિષય છે. પણ સદાય એવા સંતની, એવા મહાપુરુષની કૃપા ઢળતી હોય તો જરૂર કળીકાળની અંદર મનને સ્થિર કરવું અઘરું છે અને સ્થિર થાય તો સતયુગ, દ્વાપર અને ત્રેતા એના કરતા કળિયુગની અંદર થોડી વાર મન નામની અંદર સ્થિર થાય તો પુણ્યના ઢગલા થઈ એવો ગુણ કળિયુગનો છે. તમે થોડું પુણ્ય કરો ને ઝાઝું એનું ફળ મળે એ કળિયુગની અંદર. એટલે કળિયુગમાં એમ કહેવામાં આવ્યું છે કે ગાયની ચીંગડી માથે રાઈનો દાણો ટકે એટલી વાર મન જો સદગુરુના નામમાં ટકી જાય તો આપણે એ પ્રયાસ કરવાનો છે. બીજું કાંઈ ન શીખીએ તો કાંઈ નહીં, બીજું કાંઈ ન આવડે તો કાંઈ નહીં, ભલે પુણ્યદાનો કરીએ, થોડા ઘણા પરમાર્થના કામો કરીએ, સેવા સુસુપા કરીએ, સત્સંગ કરીએ, એ બધું કરીને અંતરથી સદગુરુને પ્રાર્થના કરવી કે ગુરુ મહારાજ, અમારાથી યથાશક્તિ પુણ્યદાન કર્યું, સેવા કરી, સત્સંગ કર્યો, આનું ફળ અમારે બીજું કંઈ જોતું નથી. આનું ફળ અમારે એ જોઈએ છે કે અમારું મન તમારા નામમાં લાગો, બસ.
આનું ફળ અમારે એ જોઈએ છે કે અમારું મન તમારા નામની અંદર, તમારા સ્વરૂપની અંદર ગરકાવ થાવ. તમે તો દયાના સાગર છો, કરુણાના ભંડાર છો. અમારા ઉપર એવી રેમ દ્રષ્ટિ કરો કે આ કળીકાળની અંદર અમારા મનનો ધડો ન રહેતો હોય તો આપ દયા કરો, તો જરૂર એની કરુણા વરસે. હમણાં ભાઈએ દાદાનું ભજન ગાયું ને કે ગુરુજી કીધો બહુ સત્સંગ, પણ અમારા મનને શીખ્યા નહીં મારી. પણ તમે જ્યારે પલમાં કીધી મેર, શરણે લીધા તાણી. અમે બહુ સત્સંગ કર્યો છતાં અમારા મનને મારી શક્યા નહીં, પણ જ્યારે તમારી કરુણા થઈ તો એ અમારા મનને તમારા ચરણમાં સમાવી દીધું. કીધો બહુ સત્સંગ છતાં અમે મનને શક્યા નહીં મારી, પણ.